નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે દ્વારકાની. ફરી એક વખત આપણે દ્વારકા જઈ રહ્યા છીએ. દ્વારકા એટલા માટે જઈએ છીએ કે હવે આપણે બધા નવું વર્ષ, દિવાળી ઉજવવાના છે, ફટાકડા ફોડવાના છે, પ્રદૂષણ ફેલાવાના છે. પરંતુ દ્વારકાના મીઠાપુરની આસપાસના જે વિસ્તારો જે છે, અનેક ગામડાઓ એવા છે કે જે ત્યાં રોજ આપણે જે શહેરમાં દિવાળીના દિવસે જે પ્રદૂષણ હોય છે એના કરતાં પણ ખતરનાક પ્રદૂષણ 365 દિવસ હોય છે. એવા ગામડાઓમાં આજે ત્યાં આપણે વાત કરવાના છીએ એમની, અને ત્યાં પ્રદૂષણ કેમ ફેલાય છે, શું છે, એ બધી જ આપણી સાથે વાત કરશે. ત્યાંના દેવરામભાઈ આપણી સાથે જોડાવાના છે, ત્યાંના વિસ્તારના છે, અને એ બધી વાત કરશે કે શું થયું એ. અને બીજું કે ગઈકાલે ત્યાં જીપીસીબીના અધિકારીઓ ગયેલા અને ત્યાં પ્રદૂષણ, ટાટા કેમિકલ્સ કેટલું પ્રદૂષણ ફેલાવે છે એ અંગેના કેટલાક એને જે માપવાના સાધનો હતા એ બધું માપ્યું, કલાકો સુધી એને મહેનત કરી અને બધો રિપોર્ટ્સ પણ અને એવિડન્સ ને બધું લઈ ગયા છે. તો આપણે સીધા આપણે જોડાઈએ દેવરામભાઈ સાથે, અને દેવરામભાઈ આપને બધી વાત કરશે કે શું પરિસ્થિતિ છે ત્યાં અને ગઈકાલે શું થયું હતું જે જીપીસીબીના અધિકારીઓ આવ્યા હતા. દેવરામભાઈ, તમારું સ્વાગત છે ધ ગુજરાત રિપોર્ટમાં.
આભાર, આભાર સાહેબ, આભાર. હવે સાહેબ, કેવા ઈ એના મોર હમણાં વચમાં આવ્યા હતા, ના સાહેબો રાતે આવ્યા.
શું? હા, હા
એટલે રાતે એને દિવસના ખબર આવ્યા ને, મેં પૂછ્યું તો ઈ કે મોટા સાહેબ નો આદેશ નથી આવ્યો ને ગાંધીનગર થી અમને હજી કીધું નથી ને જામનગર થી કે કીધું નથી.
હા
ઈ કે અમારે આજ કઈ કરવાનું નથી. હું નીકળી ગયો દ્વારકા.
હા
પછી એને વિઝિટ કરવા મને 3-4 વાગે મને ફોન કર્યો. મને કે દેવરામભાઈ, આપણે હવામાનનું મશીન રાખવાનું.
હા, અચ્છા,
મેં તો હાલો હું દ્વારકાથી આવું. એટલે હું દ્વારકાથી પહોંચ્યો.
હા, હમ,
એટલે 5:30 એને રાખી દીધું, 5:30 જેવું થયું હતું.
હા,
એટલે હવામાનનું રાખી દીધું, ધુવાડો તો ચાલુ જ હતો. પછી મશીન બધું મૂકી અને હતો અને બીજા નીકળી ગયા. પછી 12 વાગે,
હમ,
11-12 વાગે એટલે આખું મશીનમાંથી ઓલું પેપર કાઢ્યું.
હા, બરાબર,
પેપર કાઢ્યું પછી ધુવાડા ચાલુ હતા.
હા,
અહીંયા તો બહુ નુકસાની, એ બધું એમાં બોલે છે.
હમ હમ, બરાબર છે.
એટલે ધીરે જોયું ત્રણે, પછી મેં એને પૂછ્યું, શૂટિંગ ચાલુ હતું એટલે એને મેં પૂછ્યું, ભાઈ મેં આ તમે આટલા સેમ્પલો લઈ જાઓ તો આનો મેં તમે રિઝલ્ટ કેમ નથી દેતા?
હમ.
ત્યાં કે અમે ગાંધીનગર મોકલાવી અને ગાંધીનગરથી શું કરે એ આટલી અમને ખબર ના હોય.
હમ.
અમે રિપોર્ટ અમે એને કહીએ છીએ કે ભાઈ ખરેખરની અંદરમાં દેવપરામ નુકસાની છે, આજુબાજુના ગામડામાં નુકસાની છે.
હા.
પછી મોટા મોટા કેમિકલના મોટા ઢગલા પડ્યા છે દિલીપભાઈ, ઓછામાં ઓછા ઓરસ ચોરસ 4 કિલોમીટર ઉપર,
હા હા.
ઓરસ ચોરસ 4 કિલોમીટર. હવે ઈ કેમિકલના ઢગલા પડ્યા છે ને, તમે વિચાર કરો આમ 200 200 300 300 મીટરના જબરજસ્ત ઢગલા પડ્યા છે.
હમ. હા.
હવે અત્યારે ખુલ્લે આમ કેમિકલ જાય તો આજે GPCB વાળા,
બરાબર. તો એ લોકો એની આ અધિકારીઓ આવીને શું કર્યું ત્યાં? ત્યાં જે હવામાં કેટલું પ્રદૂષણ છે એનું એ બધી માપણી કરી?
હા, એને કીધી આને લીધે જ થાય સિમેન્ટ પ્લાન્ટને લીધે, અને એને એ જે એમાં બોલે છે કરે છે વિડીયો શૂટ.
નહીં નહીં, એમ નહીં, અધિકારીઓએ શું કહ્યું? અધિકારીઓએ શું કહ્યું?
હવે આમાં હું ખોટો છું સાચો? અધિકારી છે આમાં નુકસાની છે, 100% નહીં 500% નુકસાની છે. આ પગુના ચામડીના રોગના આને લીધે થાય છે. અને આજે જેટલું જેટલું અટણે કે અમે ખરેખર કે દેવરામભાઈ તું સાચો છે,
હમ.
અને આ કે અમે કબૂલ કરીએ જે આ નુકસાની છે, પણ અમે અહીંયાથી રિપોર્ટ મોકલાવી ગાંધીનગર.
તો એ હવામાં કેટલું પ્રદૂષણ છે, હવામાં કેટલું પ્રદૂષણ છે એ માપીને ગયા ને ત્યાં?
હવે ગાંધીનગર થી હા, માપીને ગયા, એમાં પેપર બતાવે સાહેબ, પેપર એ કાળું ભાઈ કે આ આને લીધે કે શ્વાસમાં ચામડીના રોગમાં આ બધાને લીધે થાય.
હમ હમ. હમ હમ હમ.
અધિકારી કબૂલ કરે છે અને આપણા તો પુરાવા પડ્યા છે,
બરાબર છે. હા.
અને આપણે પુરાવા વગર કોઈ મહેનત જ નથી કરી.
તો તો નહીં તો કોણ કોણ હતા ત્યાં? અધિકારીઓમાં કોણ કોણ હતા?
એમાં ત્રણ જણાના મેં તમને ફોટા મોકલાવ્યા છે, ત્રણે ત્રણ અધિકારી ને એક ડ્રાઈવર, 4 જણા.
તો એના નામ છે?
અને 5, હા 5 મહિના નામ તો મને નથી આવડતું, પણ એના હતા 5, પણ એમાં જે બીજો છે ભાઈ એ મશીન માથે જ બેઠો હતો, એનું નામ સારું છે.
હા. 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 બરાબર.
આ બધા નવા આવ્યા છે.
હમ. બરાબર છે.
જે ત્રણે ત્રણ છે ને,
હા.
એ ત્રણે ત્રણ અહીંયા એને કે ત્રણે ત્રણ કબૂલ કર્યું. મને કે દેવરામભાઈ આ 100% નહીં 500% નુકસાની છે, પણ હવે અમે અહીંયાથી કે રિપોર્ટ હું મોકલાવી ગાંધીનગર, પણ ગાંધીનગરના સાહેબો શું કરે ને અમે વારંવાર
હા. હમ. હા.
એને મોકલાવીએ છીએ અમે.
હા
પછી બીજા નંબરમાં હવે કેમ ડરતા ડરતા એ અધિકારીને કેમ ઉપરથી દબાણ હોય એવું બને.
હા હા.
પછી બીજા નંબરમાં કેમિકલના મોટા ઢગલા પડ્યા. આ ઓરસ ચોરસ દિલીપભાઈ 4 કિલોમીટરમાં તે ઓરસ ચોરસ ઢગલા પડ્યા કેમિકલના.
હમ.
જો આજે રાજકોટમાં જો આટલો દંડ કર્યો એના કરતા તો 10 ગણો અહીંયા છે કેમિકલના.
તો આ અધિકારીઓ, હા,
આજ આ પાછળની સાઈડમાં કેમિકલ પડ્યું, અહીંયા ઉપાડીને ફોટા પાડ્યા મેં.
બરાબર છે. Okay okay. તો હવે હા, બોલો બોલો.
હા અહીંયા હા ઈ પોતે કબૂલ કર્યો મને કે શું કરીએ, ઈ કે નુકસાની છે, પણ ઈ કે ગાંધીનગર થી શું કરે છે ને તમને કઈ અમને ખબર જ ના.
હા.
અમે અહીંયાથી બધા પૂરેપૂરા રિપોર્ટ મોકલાવીએ ગાંધીનગર.
હમ હમ.
આટલા કેમિકલ ના ધક્કા પડ્યા દેવપરા ગામમાં ને આજુબાજુના બધા માણસોને નુકસાની 100% નહીં 500% નુકસાની થાય. અમે રિપોર્ટ મોકલાવી પણ ગાંધીનગર
કેટલા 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 ગામડાઓ અને કેટલા ગામ છે અને કેટલા લોકોને આની હવા અને પાણીની નુકસાની થઈ રહી છે?
હવાને ગામમાંથી અટાણે 5-6 ગામ, તો 23 ગામનું પૂરું કરી દીધું. પણ આ જો દેવપરા, પાડલી, અમોસર અને ભીમરાણા, આરંભડા અને સુજ કરાડી, એ આજુબાજુ મીઠાપોટ આવી જાય કંપની એરિયામાં, એની કોઈ ઉડાણ થાય પૂર.
હા. હમ હમ
બધા સાહેબોને થાય ઉડાણ, કંપનીના સાહેબોને થાય, નથી થતું એમ નહીં.
હમ.
પછી બીજા નંબરમાં અટાણે કેમિકલ દરિયામાં નાખે
તો એમાં, હા, તો એમાં કેટલી વસ્તીને આ ટાટા કેમિકલ્સની જે પ્રદૂષણ ફેલાવે છે એના કારણે કેટલી વસ્તીને ત્યાં અસર થઈ છે?
એમાં
કેટલા માણસો છે એને જેને અસર થતી હોય એવી વસ્તી કેટલી છે?
સાહેબ હજારો હજારો માણસો, ઓછામાં ઓછા નહીં હોય ને તો 50-60 હજારની વસ્તી આવી જાય આજુબાજુમાં, 60-70 હજારની.
હા હા, બરાબર છે.
સુજ કરાડી છે, મીઠા છે, દેવપુરા.
તો હા, તો આ રાતના સમયે જે તમે વિડીયો ઉતારેલો એ કઈ જગ્યાનો છે આ વિડીયો?
હા હા, ઈ મારા ઘર કને દેવપુરા ઉતાર્યો.
દેવપરા, હા.
દેવપુરા
તો આ
હવે આમાં હું ખોટો છું સાચો?
મારા ઘર કને ઉતાર્યો.
હે
હા, તો આ દેવપરામાં જે વિડીયો ઉતારેલો છે આપણે જોઈએ એમાં કેટલીક ડાયલોગ પણ કરે છે અધિકારીઓ જે છે, એ વાત પણ કરી રહ્યા છે.
તો હા, તો એમાં તો વાત તો કરી છે, પણ હવે અમુક નિર્ણય ડિસિઝન અમારા હાથમાં આવે એટલે તકલીફ છે, બીજું કાંઈ નથી. સમજ્યા તમે?
શું વાત કરી રહ્યા છે આપણે સાંભળીએ ત્યાં સુધી.
ગયા વખતે અમે આવ્યા હતા ત્યારે કેટલા આપણે મહેનત કરી, તમને ખબર?
પણ આવે છે પણ બતાવતા નથી, એનું કારણ હું એમ કહું, રિપોર્ટ નથી દેતા આપણે.
આવે છે. આમાં જેટલું આમાં જો ચેક ને મોનિટરિંગ અમારે રેગ્યુલર થતા હોય, એ લોકો કરે, બીજી થર્ડ પાર્ટીમાં કરાવે પાછું.
હા,
આ તો ઓલા પાવર પ્લાન્ટ છે ને, અત્યારે દેખાય છે.
પાવર પ્લાન્ટ એ ચીમની છે.
હા, સિમેન્ટ.
પછી આ બધા
એ સિમેન્ટ પ્લાન્ટનું છે.
સિમેન્ટ પ્લાન્ટનું.
બરાબર. તમારે જ્યારે આ દશા હોય ત્યારે વધારે તકલીફ પડતી.
સોડાનું. અહીંયા બેઠી બેહી જ નથી હગાત.
હા હા,
હા, હમણાં ફર્યો પવન.
બરાબર.
નકર હમણાં અહીંયા
ઈ લાવો, હું લઈ લઉં.
આ બાર હુવાની તાપ કરીને હુઈ જાય એટલે સવારે લોટ લોટ હોય.
હા, થઈ જ જાય, સાચી વાત. હા.
પેલા નીચે રાખી દઈએ. પેલા નીચે રાખી
એ વાંહેથી હું લેતો આવું.
અને પેપરને ખોલ્યું નહીં?
આમને છે માથે ચડાવો ને.
હે સાહેબ, પેપરને ખોલ્યું નહીં?
ઈ ઉપર નીચે ખોલ નાખ, અહીંયા તકલીફ પડે.
હે?
એમાં શું છે?
પેપર જોયું નહીં? પેપર
લાવ લાવ, અહીંયા કાઢવું હોય પેપર નીચે કાઢી આપે.
પેપર જુઓ ને, શું છે હકીકત?
એ તો હોય જ, એમાં ડસ્ટિંગ આવ્યું જ હોય.
હે, ડસ્ટિંગ તો ફૂલ છે એટલે આમ જુઓ ને.
હા.
પકડાયું. હવે મૂકી દો.
આ ડસ્ટિંગ તો આવે ને.
એ આવે જ. આ તો હા, 2 કિલોમીટરમાં ખેંચી લે.
હાજી, આમ સાહેબ, આમ જાય છે. આ મોડ આવે ને ત્યારે બારી દેવી પડે બારીયું દઈએ ને, બારીયું જામ થાય.
હા, એ તો આ બાજુ હોય ને, 100% થાય. તમારે બારીમાં જ આવે સીધો.
બારીયું જામ થઈ જાય.
આ કેટલો અમને 200 મીટર, 200 થી 250, 300, 250 મીટર.
અને સેટલિંગ તો દૂર જઈને એટલે એ આટલામાં જ થાય તમારે.
આ રોગચાળા નીચે હોય ને મંદવાડ ફાટી પડી.
આ બધો આમ છોકરાના મોઢામાં જાય સાહેબ, શું કરીએ હવે?
ઓલો ચામડી રોગ ફાઈટો ની આમાં જ ફાઈટો છે.
હમ હમ હમ
આ દેવપરાના દેવપરાને વધારે રહો ને તો રોગચાળો ઈ જ છે.
બહુ બીમાર પડ્યા હતા.
બરાબર. તમે હાથ ખોટા નથી તો જોયું.
મારા ઘરમાં ચાર મેમ્બર.
પણ હવે સાહેબ, આપણે ખોટું બોલતા નથી ને ભાઈ, ભગવાન ખોપતા હોય ને ભાઈ.
ચાર મેમ્બર મારા ઘરના દર્દી છે ચામડી રોગ.
તમે દવા ચાલુ છે કોઈને?
હા હા, દવા ગણખર નેહબડા.
હવે દવામાં ફરક જ નથી પડતો હવે.
નેહડામાં પતરીના ને પણ હવે
ખર્ચી ખર્ચીને મરી ગયો.
સાહેબ, આનો એક્શન તો લ્યો. હું તો કહું તમને ઉપરથી દબાણ આવે.
મને કોઈ દબાણ નહીં, અમે તો કહું છું જેવું હોય એવું તમે અમારા રિપોર્ટ વાંચ્યા કે નથી વાંચ્યા તમે?
હું એમ કહું
સમજો.
પણ રિપોર્ટ નથી આપતા એનું કારણ હું અહીંયાથી સેમ્પલ લઈ જાય.
રિપોર્ટ તો આપતા જ હોય ને.
નથી આપતા.
એનો રિઝલ્ટ તો જણવો જોઈએ ને.
હું એમ કહું, રિપોર્ટ નથી આપતા સાહેબ.
એક જ મિનિટ હો.
હા સાહેબ, કબૂલ કરતો છે, થાય છે, નુકસાની છે.
આગળ વધે નહીં.
માથે તો પછી હું દેતાનું હોય ને કાંઈ.
અમારું કામ તમે સમજો, અમારું રિપોર્ટિંગનું આગળ ભેજવાનું, બરાબર? તો એના ઉપર જે આ લોકો ડિસિઝન લેવું જોઈએ ને, એ અમારા હાયર ગાંધીનગર વાળા કરે.
અહીંયા દબાઈ જતો હોય.
હા, અહીંયા જ થતું હોય તો નકર અમારે તો અમારા સાહેબે શું કરે, અમારા રિપોર્ટ ત્યાં મોકલી દઈએ.
આનું કામ પૂરું હામીલા ઉપડે છે કરે.
હા,
ઉપર દબાઈ જશે.
ઉપર દબાઈ જાય છે.
તો દેવરામભાઈ એ શું કહે છે, રિપોર્ટ અંગે શું બોલે છે?
થાય જ ને આમ.
બોળો બોળો શ્વાસમાં આ કેવા કેવા સાહેબ નુકસાની કરે.
મેન તો શ્વાસમાં જ થાય, તમારે સીધા લંગમાં જ જાય.
આ ડિપોઝિટ થઈ ગઈ
રિપોર્ટ અંગે શું બોલે છે
આમાં? હું તમારે આમાં
આ ઉધરસમાં થાકી ગયા અમે.
દેવરામભાઈ?
આઈપી
હા, રિપોર્ટ અંગે શું બોલે છે?
સાહેબ, હાલો,
હા હા, બોલો.
ગાંધીનગર મોકલાવીએ છીએ, અહીંયા મોકલાવીએ, પણ ગાંધીનગર વાળા શું દબાવી દે, શું કરે છે એ કઈ ખબર નથી પડતી.
હા, હમ
પણ અહીંયા અમારા અધિકારી અહીંયા અમે મોકલાવીએ છીએ અને અહીંયા પેપર બતાવે છે, પેપર એ પોતે કરે છે. આને લીધે દેવપરામાં કેટલી બીમારી, દેવપુરો તો અડધું બીમાર પડ્યું, દેવપુરો, ઉદ્યોગનગર, સુચકરાડી અડધું બીમાર પડ્યા જ. આટલા આટલા રિપોર્ટ આવતા ને અહીંયા સરકારી હોસ્પિટલ હતું સુચકરાડીમાં, એ બધા માણસો, હજારો માણસો દવા લેતા, એ દવાખાનું કઢાવી નાખ્યું. કેમ ઓલી નોંધ કરતા ને લખાવતા, તો એ દવાખાનું કઢાવી નાખ્યું, દવાખાનાને ધગી નાખ્યો.
હમ ઓહો.
એ આજ વર્ષો મને સાંભળે તે નહીં દવાખાનું છે અહીંયા.
હમ
સરકારી હોસ્પિટલ હતું ને હજારો માણસો દવા લેતો કાયમી.
છે ને,
હમ.
આવ્યું ને, જોઈ લઈએ
આવે આપણે જે આ જે શ્વાસ
આ
સાહેબ,
આવે
કંપનીના પણ તપાસ થાય
બત્તી કરો
હા
ને.
સાહેબ, બત્તી કરો, જોઈ લઈએ.
હા, કુદરતી જે આ મશીન તે મૂકે ને કોઈને,
હા
આ પેપર બતાવે.
જે આવે એ તો આવે જ.
આ કોરું કાગળ હતું હાવ,
હા, ધોળું સફેદ જોઈ
હા, કોરું આવું હોય જ્યાં વ્હાઈટ હોય.
અને આ મોકાણ,
લે.
હા હા, તમારે છે નહીં.
ખતરનાકમાં ખતરનાક, બહુ
આનો ફોટો કાઢે.
એટલે તમે લાંબુ ચલાવ્યું, લાંબુ એટલે જ ચલાવ્યું, કારણ કે 1-2 કલાક ચલાવે તેમાં કાંઈ આવે ને એમ.
3 કલાક 4 કલાક થઈ ગઈ.
ના, 7 કલાક થઈ, 8 કલાક. આ અંદર રાખી દો તો ના, એ ન પાડી.
આ પેપરનો ફોટો કાઢી લેવાય, ના પાડી શકે.
અમુક વસ્તુ
8 કલાક ક્યાં થઈ? 5 વાગે,
7 7 7 કલાક થાય. 5, 5:30, 4:30 કર્યું અમે ચાલુ. અત્યારે કેટલા વાગ્યા?
11:30,
આમાં ટાઈમિંગ હોય બધું અમારે.
5:30 રાખ્યો ને.
5:30, 6:30, 7:30, 8:30,
5:30 નહીં, 4:49,
હે એટલે
5 વાગે
4:49 રાખી.
4:30 ટૂંકમાં.
સારું, કંઈક હું તો કહું દ્વારકાધીશને સાક્ષી
કેટલા વર્ષ ત્યાં તમે જો?
હું મારી સમાજ માટે લડું ભાઈ, સમાજને બચાવવા માટે.
બરાબર.
હું આજ અટાણે મને ખબર પડે ને એટલે હું તમને કહું, આજ તમે પોતે કબૂલ કરો છો તો છે નુકસાની હવે છે, એટલે હવે મારે
યસ, ટેસ્ટિંગ તો છે.
તો દેવરામભાઈ, શું અત્યારે પરિસ્થિતિ છે ત્યાં? કેવા પ્રકારનું પ્રદૂષણ છે? લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડે છે?
હવે આ રીતે પેપર
નથી? હા, હા બોલો દેવારામભાઈ.
અટાણે દેવપરાની આટલી હાલત ખરાબ છે. હા સાહેબ,
હાજી, હા હા બોલો, હા બોલો.
હા હાલો. દેવપરાની અટાણે દેવપરાની આટલી હાલત ખરાબ છે ને કઈ વાત મૂકી દો દિલીપભાઈ.
હમ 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 હમ
અટાણે દેવપરાની અંદરમાં દેવપુરો તો ઠીક, પણ આજુબાજુના સુચકરાડીમાં પછી ઉદ્યોગનગરમાં અટાણે હજારો માણસો રીએ. આરંભડા અટાણે જુઓ ને, આટલી બીમારી સાથે રાખી અને વિઝિટ કરે તો આ ખરેખરની અંદરમાં આને તાત્કાલિક આ જીપીસીબી વાળામાં સંકળાયેલા છે. જીપીસીબી વાળાને આટલો કચરો, આટલો કેમિકલ નથી દેખાતો મને હું એ વિચાર કરું, આટલું કબૂલ કરે છે તો એ છતાં આપણે તો એમ લખવું છે આ બધું છુપાવી જ નાખે છે. આ કંપની નહીં જાય જીપીસીબી છે, પબ્લિકને મારી જ નાખવાના છે. આ જીપીસીબી જેટલી જીપીસીબી ખરેખર ગુજરાતની અંદરમાં જીપીસીબી.
દેવરામભાઈનું ત્યાં જે નેટવર્ક છે, નેટવર્ક જતું રહ્યું છે. તો આ જીપીસીબીના અધિકારીઓએ ટાટા કેમિકલ્સ કેટલું પ્રદૂષણ ફેલાવે છે એ અંગેનું ગઈકાલે રાતના, કારણ કે રાતના સમયે જ મોટાભાગનું પ્રદૂષણ સૌથી વધારે હોય છે, એની તપાસ કરી હતી. ટાટા કેમિકલ્સ ખરેખર કેટલું પ્રદૂષણ ફેલાવી રહી છે એની તપાસ કરીને એનો અહેવાલ પણ આપવાના છે. અને 5થી 7 કલાક સુધી ત્યાં રોકાયા હતા અને બધી હવામાં ખરેખર કેટલું પ્રદૂષણ છે એ બધી જ બાબતો તપાસવાનો એને પ્રયત્ન પણ કર્યો હતો. અને આ બાબત એટલી ગંભીર છે કે ત્યાંના જે સ્થાનિક લોકો છે એ સ્થાનિક લોકો ત્યાંના પ્રદૂષણથી એટલા બધા ત્રાહિમામ પોકારી ગયા છે કે આસપાસના જે વિસ્તારના જે પ્રદૂષણના પ્રશ્નો છે, આપણે ઘણા બધા એવી બાબતો છે કે જેના કારણે લોકોને શ્વાસની બીમારી છે, અનેક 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 પ્રકારના રોગ પણ જોવા મળે છે. તો આ જે બધી વાત છે, પ્રદૂષણના અધિકારીઓ ત્યાં જે ભાગ લીધો અને પગલાં લીધા અને ત્યાં જે તપાસ કરી એ ખરેખર એક સારી બાબત છે. એમણે જે તપાસ કરી સારી બાબત છે. જો એ રિપોર્ટ ખરેખર જો તટસ્થ રિપોર્ટ આપે તો આ ટાટા કેમિકલ્સ કયા પ્રકારનું પ્રદૂષણ, આ જો આપણે વિડીયો જોઈએ કે કયા પ્રકારનું ખરેખર પ્રદૂષણ ફેલાઈ રહી છે, આ જોઈ શકીએ છીએ કે આટલા મોટા પ્રમાણમાં ત્યાં પાણીનો સંગ્રહ કરી છે અને બધું જે દરિયો પાછળ જે દેખાય છે દરિયામાં છોડી દેવામાં આવે છે. એના કારણે જ્યાં વન્ય સૃષ્ટિ એટલે કે જે જીવ સૃષ્ટિ છે, દરિયાની જીવ સૃષ્ટિ છે અને દરિયાકાંઠાના જે લોકો છે એને મોટા પ્રમાણમાં અસર થઈ રહી છે. તો આ બધી બાબતો એટલી બધી ખતરનાક ત્યાં પરિસ્થિતિ લાવીને મૂકી દીધી છે સરકારના અધિકારીઓએ કે આ કંપની સામે આજ સુધી બહુ ઓછા પગલાં ભરવામાં આવે છે અને એ પગલાં નથી ભરાતા, એના કારણે લોકો વારંવાર ત્યાં ફરિયાદો કરે છે, પ્રદૂષણ અંગેના રિપોર્ટ આપે છે, પ્રદૂષણ અંગેના વિડીયો જાહેર કરે છે, સોશિયલ મીડિયાથી લઈને અનેક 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 જગ્યાએ એ રજૂ પણ કરવામાં આવે છે. છતાં પણ ખબર નહીં કેમ કેમ આ સરકાર ત્યાં પગલાં ભરતી નથી. ટાટા કંપની છે એટલે કદાચ બની શકે કે ટાટા કેમિકલ્સ અને ત્યાં સિમેન્ટ બનાવે છે, સિમેન્ટના કારણે પણ એવું બની શકે કે એ પણ કારણભૂત હોઈ શકે છે. અને એટલા માટે આ પ્રદૂષણનો પ્રશ્ન જે હલ થવો જોઈએ, વર્ષોથી ત્યાં છે અને લોકોના જીવન સામે અત્યંત જોખમી ઊભી થઈ ગઈ. આપણે આ જોઈ શકીએ છીએ કે રાતના સમયે આમાં અક્ષાંશ, રેખાંશ અને તારીખ સાથે એક તારીખ, પહેલી તારીખનો આ વિડીયો છે. ત્યાં આપણે જોઈ શકીએ છીએ કે સ્પષ્ટપણે ત્યાં પ્રદૂષણ દેખાઈ રહ્યું છે. પ્રદૂષણ એટલું મોટા પ્રમાણમાં છે કે આસપાસની જે ધૂળ જે એની ખાસ કરીને પ્રદૂષણ જે ફેલાઈ રહ્યું છે એ સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ. તો આવી હાલત જે થઈ છે એ હાલત ખરેખર તો અધિકારીઓ માટે તો શરમરૂપ હોવી જ જોઈએ, પરંતુ એ અધિકારીઓ તો પગલાં ભરતા નથી. તો આવું કેમ થઈ રહ્યું છે? સૌથી મોટો સવાલ છે. ત્યાં જે દવાખાનાઓ હતા દવાખાના બંધ કરી દીધા. તો આ આખી જે ઘટના છે અત્યંત ગંભીર ઘટના છે. અને દેવરામભાઈએ જે વાત કહી ત્યાંના પ્રદૂષણ, સરકાર એવું કહે છે કે અમે આખા ગુજરાતમાં 5G network આપી રહ્યા છે, કંપનીઓ નેટવર્ક આપી રહી છે. આપણા મુખ્યપ્રધાનથી લઈને વડાપ્રધાનથી લઈને પ્રધાનો અને ભાજપના નેતાઓ જે આ દાવાઓ કરે છે, આ દાવાની પોકળતા અત્યારે આ ખુલ્લી આપણે જોઈ શકીએ છીએ કે મીઠાપુર જેવા કે જ્યાં ટાટા કંપની આવેલી છે એની આસપાસના ગામડાઓમાં નેટવર્ક પણ નથી મળતું, ટેલિફોનનું નેટવર્ક કે જે ત્યાંના લોકો વાત કરે છે પણ તે કપાઈ જાય છે અને પૂરતા પૂરતા વિઝ્યુઅલ પણ નથી, વિડીયો કોન્ફરન્સથી લઈને વિડીયો પણ નથી રજૂ કરી શકતા. તો આ જે સરકાર જે કરી રહી છે ત્યાં અને એની સામેના અનેક પ્રશ્નો આજે ઊભા થયા છે. અને આ પ્રશ્નો ઊભા થવા પાછળનું સૌથી કોઈ મજબૂત કારણ હોય તો એ ટાટા કંપની છે. ટાટા કંપની જે પ્રદૂષણ ફેલાવી રહી છે ત્યાં ટાટા સિમેન્ટ છે, ટાટા કેમિકલ્સની અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ છે, ટાટા મીઠું પણ બનાવે છે, ત્યાં મીઠું બનાવે છે, સિમેન્ટ તો બનાવે છે અને સાથે સાથે સોડા એશ પણ ત્યાં બનાવે છે. એનું બધું જ પાણી જે નીકળે છે એ ટ્રીટેડ ને અનટ્રીટેડ ને બધું દરિયામાં છોડી દેવામાં, એના કારણે મોટા પ્રમાણમાં મોટું જોખમ ઊભું થયું છે. ત્યાં આપણે ભારતનો સૌથી પહેલો મરીન નેશનલ પાર્ક આવેલો છે. એ મરીન નેશનલ પાર્કમાં અગાઉ અનેક વખત સમાચારો પણ આવી ગયા છે કે મોટા પ્રમાણમાં ત્યાં ડેમેજ થયું છે અને અત્યારે પણ એ જ ડેમેજ થઈ રહ્યું છે. તો આ બાબત અત્યંત ગંભીર છે. સરકારે પગલાં ભરવા જોઈએ. ત્યાંના લોકોની સામે જે આરોગ્યના પ્રશ્નો ઊભા થયા છે એનો તાત્કાલિક ધોરણે નિવેડો લાવવો જોઈએ. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓને ખુલ્લી છૂટ આપવી જોઈએ કે ત્યાંના તમામ જે કંઈ રિપોર્ટ હોય એ રિપોર્ટ રજૂ કરે. કલેક્ટર પણ આદેશ આપે કે લોકોના જીવન સાથે ત્યાંથી 40-50 હજાર લોકોનું જીવન અત્યારે યાતનામય બની ગયું છે. એના ફેફસાના રોગો, ચામડીના રોગો અને કેટલાક ગામમાં તો કેન્સરના રોગો હોવાનું પણ બહાર આવ્યું છે. આ બધું બહાર ના આવે એટલા માટે ત્યાં હોસ્પિટલ પણ બંધ કરાવી દીધી છે. તો આ બધી જ બાબતો છે અને અત્યંત ગંભીર બાબત છે. જે કંઈ થયું છે એ બહુ ખરાબ થયું છે અને સરકારે, ભૂપેન્દ્ર પટેલની સરકારે આમાં પગલાં ભરવા જોઈએ અને જે કોઈ જવાબદાર હોય એની સામે પગલાં ભરવા. જરૂર પડે તો ટાટા કંપનીને પણ પ્રદૂષણ કરતી હોવાની નોટિસ આપીને, એને ક્લોઝરની નોટિસ આપીને એને બંધ પણ કરી દેવી જોઈએ. કારણ કે 2-3 હજાર લોકોને રોજગારી આપવા માટે થઈને 40-50 હજાર, 30,000 લોકોના જીવન સામે જોખમ ન મૂકી શકીએ આપણે. અને આ અત્યંત ગંભીર બાબત છે અને એટલા માટે આજે આપણે આ કાર્યક્રમ રજૂ કર્યો. અને અમારી the Gujarat TV ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, ધ ગુજરાત રિપોર્ટને, અને આ જ પ્રકારના કાર્યક્રમો તમે મેળવતા રહો. આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે બાબતો રજૂ કરતા રહીશું. સિસ્ટમ સામે લડનારા લોકોને આપણે હંમેશા માટે એને પ્લેટફોર્મ આપીએ છીએ અને ત્યાંના લોકોની જે પીડા છે એ પીડા રજૂ કરવા માટેના પ્રયત્નો આપણે કરીએ છીએ. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.